ખાવાના શોખીન છે ખાસ કરીને રસ્તા કિનારે રહેતી લારીઓ પર ચટાકેદાર નાસ્તા કરવામાં સુરતીઓને મજા પડે છે સવારે ખમણ લોચો આલુ પૂરી અને સાંજે છોલે ભટુરે વડા પાઉ ભાજી ઈંડા આલુ પરાઠા રોગવા માટે સુરતીઓ પડાપડી કરે છે પરંતુ શું આ રસ્તા પર મળતું સ્ટ્રીટ ફૂડ હેલ્ધી છે ખાવાલાયક છે છે આ ફૂડ આરોગ્યપ્રદ કે નહીં તે ચકાસવા માટે સુરત મહાનગરપાલિકાએ અભિયાન શરૂ કર્યું છે સુરત શહેર હવે બદલાઈ રહ્યું છે ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા સુરતીઓને જોઈને સુખદ આશ્ચર્ય થાય છે તે જ રીતે સુરતીઓ હવે ફૂડ અને ફાયર સેફ્ટી નિયમોનું પાલન કરવા માટે પણ તૈયાર છે ત્યારે તંત્ર પણ હવે બધા નિયમોનું યોગ્ય રીતે પાલન થાય અને શહેરીજનોની હેલ્થ સારી રહે તે માટે પ્રયાસો શરૂ કરી દીધા છે મોટી હોટલ અને રેસ્ટોરન્ટમાં તો સુરત મહાનગરપાલિકા અવારનવાર ફૂડ ચેકિંગ હાથ ધરતી હોય છે થોડા દિવસ પહેલા જ પનીર ઘી બટર બિન આરોગ્યપ્રદ મળી આવ્યા હતા જોકે હવે આ પનીર બટર જ્યાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતા હોવાની આશંકા છે તે લારીઓ પર પણ સુરત મનપાની ફૂડ ડિપાર્ટમેન્ટની ટીમે ચેકિંગ શરૂ કર્યું છે સુરત પાલિકાના અધિકારીઓએ કહ્યું કે સુરત શહેર પોલીસ અને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા સંયુક્ત રીતે શહેરના એકસો ઓગણત્રીસ જેટલા સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે રસ્તા પરની જે નાસ્તાની લારીઓ હોય છે એની ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે રસ્તા ઉપરની જે નાસ્તાની લારીઓ છે ત્યાં ફૂડ ક્વોલિટીનું ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે

તો આ લોકો જ્યારે વિદ્યાર્થીઓ ભણવા જાય છે ત્યારે ત્યાં કોઈ પણ ફૂડ આરોગતા હોય છે તો એમને એવી ચિંતા થઈ કે ભાઈ આ જે આરોગ્ય છે ફૂડમાં કંઈ બિન આરોગ્યપ્રદ કે કંઈક બિના ભેળસેળવાયું કે કોઈ પણ બીજી કોઈપણ રીતનો કોઈ ફૂડ નથી ને તો એ બાબતે એકસો ને ઓગણત્રીસ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે ઝોન ફોર ફાઇવ અને સિક્સ ત્રણ ઝોનના ડીસીપી સહિત તથા એસીપી અને પીએસઆઈ સહિતના ચાલીસ અધિકારીને બસો ને પચાસનો પોલીસ સ્ટાફ મળીને અત્યારે તેર ટીમો સાથે સઘન ચેકિંગ ચાલુ છે ફૂડ સેમ્પલ અત્યારે જે અત્યારે ફૂડ સેમ્પલ લેવાની કાર્યવાહી ચાલુ છે ફૂડ સેમ્પલ લઈને એને લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને એમાં જરૂર પડે તો એફએસએલમાં પણ મોકલવામાં આવશે અને જો ફેલ ગયા તો એની આગળની જે કંઈ કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવશે